પ્રત્યેક સવાર એ આપણા વિચારોને નવા રંગોથી રંગવાની તક છે. જો આપણે સકારાત્મક વિચારોથી દિવસની શરૂઆત કરીશું તો આખો દિવસ સફળતા, આનંદ અને શાંતિથી ભરાઈ જશે. પ્રભાતની ઠંડી હવા, પંખીઓનું ચહકવું અને સૂર્યની પહેલી કિરણ, આ બધું જ એક સંદેશ આપે છે કે જીવનને તાજગીથી જીવો, બીજાને સ્મિત આપો અને દરેક ક્ષણને આશીર્વાદ સમજીને માણો. પ્રભાતનો અર્થ માત્ર નવા દિવસની શરૂઆત નથી, પરંતુ એ એક યાદ છે કે આપણને હજી પણ સુધારવાની, શીખવાની અને સપના પૂરા કરવાની તક મળી છે. પ્રભાત એ ઈશ્વરની એ અનમોલ ભેટ છે જે આપણને ગઈકાલની થાક, ચિંતા અને દુઃખ ભૂલાવીને નવા સપના પૂરા કરવાની શક્તિ આપે છે. સવારનો સૂર્યોદય એ આપણને યાદ અપાવે છે કે જીવનમાં અંધકાર કેટલો પણ લાંબો હોય, પ્રકાશનો વિજય અવશ્ય છે. પ્રભાતની પહેલી કિરણ કહે છે, ગઈકાલની ભૂલો પર વિચાર ન કરો, પરંતુ આજના પ્રયત્નોથી ભવિષ્યને ઉજ્જવળ બનાવો. દરેક નવો પ્રભાત આપણને શીખવે છે કે જીવનની સાચી સુંદરતા નાની નાની ખુશીઓમાં છે, તાજી હવા, ચહકતા પંખીઓ અને શાંત મન. સવાર એ માત્ર એક સમય નથી, પરંતુ એક નવી આશા છે કે આજે આપણે કંઈક સારું કરી શકીએ છીએ. પ્રભાતનો સંદેશ એ છે કે જીવનમાં દરેક દિવસ નવી શરૂઆત કરી શકાય છે, બસ મનમાં વિશ્વાસ હોવો જોઈએ. સવારની તાજગી આપણને શીખવે છે કે મનને હંમેશા શુદ્ધ, નિર્દોષ અને આનંદથી ભરપૂર રાખવું જોઈએ. પ્રભાત આપણને સંદેશ આપે છે કે જીવનમાં સુખ મેળવવા માટે સૌથી પહેલું પગલું છે દિવસની શરૂઆત સારા વિચારો સાથે કરવી. દરેક સવાર એ યાદ અપાવે છે કે આપણને જીવવા માટે એક નવો અવસર મળ્યો છે, આ અવસરને વ્યર્થ ન જવા દો. પ્રભાતનો પ્રકાશ માત્ર દુનિયાને જ નહીં, પરંતુ આપણા મનને પણ ઉજાળે છે. જો આપણે એને સાચી રીતે સ્વીકારી શકીએ તો જીવન ખરેખર સુંદર બની જાય છે.